ઉર્જા વિભાગમાં જુનિયર આસિસ્ટન્ટની ભરતીમાં થઈ હતી ગેરરીતિ. ગાંધીનગરમાં વીજ વિભાગની ભરતી કૌભાંડ મુદ્દે યુવરાજસિંહ જાડેજાનું નિવેદન. 57 લોકો સામે પગલાં ભર્યા, હજુ પણ તપાસ થાય તો 300થી વધુ નામો સામે આવશે.
વિભાગની જે અલગ અલગ કચેરીઓ છે ડિસ્કોમ, એમાં અત્યારે તપાસ ચાલી રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ એમાં તપાસ પણ કરી રહી છે, પરંતુ જેમાં મુખ્ય વાત જોવા જઈએ તો તપાસમાં જે ખામી છે એની વાત આજે અમે ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. ગત રાત સુધીમાં 57 જેટલા પીજીવીસીએલ, ગઈકાલે જે જાહેરાત આવી એમાં 30 જેટલા જે પીજીવીસીએલના જુનિયર આસિસ્ટન્ટ તરીકે જે નોકરી કરતા હતા એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીનો જે કુલ આંકડો છે એ કુલ આંકડો એ 57 સુધી પહોંચ્યો છે. આ ભરતીની અંદર, એટલે કે ઉર્જા વિભાગની જે ભરતી છે તેમાં સિસ્ટમેટિક સ્કેમ ચાલી રહ્યા છે, જેમાં ઓનલાઈન પરીક્ષા પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવતી હતી અને જેની એમો હતી કે વિદ્યાર્થીને ફક્ત કોમ્પ્યુટરની સ્ક્રીન સામે બેઠું રહેવાનું અને એના જે જવાબો છે એ બહારથી આખે આખા જવાબો ફિલ થઈ જતા હતા. એટલે આ પ્રકારનું એમાં મોડસ ઓપરેન્ડીથી એમાં કંઈ ગેરરીતિ ચાલતી હતી. એ ગેરરીતિ જે તે સમયે આજથી 2 વર્ષ પહેલાં ઉજાગર પણ કરી હતી, પરંતુ હજી સુધી એમાં નિષ્પક્ષ તપાસ થઈ નથી. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને આ જ બાબતે અમે સીબીઆઈ તપાસની માંગણી કરેલી હતી કે આ ભરતીની અંદર સીબીઆઈ તપાસ કરાવવામાં આવે, પરંતુ આજ દિન સુધી એમાં સીબીઆઈ તપાસ સુદ્ધા પણ નથી. અને જે કમિટી બનાવવાની વાત હતી, એસઆઈટી બનાવવાની વાત હતી, તો એસઆઈટીની પણ હજી સુધી એમાં રચના કરવામાં આવી નથી. અને જોવા જઈએ તો ઘણા બધા એવા લોકો છે કે જે ઓળખાણવાદ, પરિવારવાદ, પ્રાંતવાદ, વિસ્તારવાદથી આમાં લાગેલા છે. અને આમાં અત્યાર સુધીમાં જે વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરી છે એમાં ફક્ત 57 જેટલા વિદ્યાર્થીઓ સામે જ કાર્યવાહી કરવામાં આવી છે. જો આની યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો આમાં 300 કરતાં વધારે જુનિયર આસિસ્ટન્ટ અને જુનિયર એન્જિનિયર, આ લોકોનું નેક્સેસ, આ લોકોનું કૌભાંડ એ બહાર આવી શકે એમ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.